કેમ છે મિત્રો? છેલ્લે પછી અમે સર્કસ જોવા જવાનું નક્કી કર્યું, તો ફૂલ ફેમિલી પ્લસ મારું ભાઈનું ફેમિલી અમે સર્કસ જોવા માટે આવ્યા છીએ. જો આ છોટે વેદ આવ્યો છે, હિતુડી આવી છે, કૃતિ છે, વેદુ છે, ધુકુ છે, રેશમા અને મારો ભાભી. અને આ છે સર્કસનો જબરદસ્ત નજારો. સર્કસ મિત્રો ચાલુ થઈ ગયું છે અને આ લોકો એની પોઝિશન લે છે ઉપર. આ હવે તમને એના કર્તવ્ય બતાવશું. સર્કસની છે ને મિત્રો આ જ મજા છે કે પહેલાં પ્રાણીઓ પણ ખેલ બતાવતા અને આ માણસોના પણ આવા અદ્ભુત ખેલ આવતા. જોયું, એક એક દાંડી છોડીને બીજાને પકડી લે અને એ છોડે એટલે તરત વાંહે દાંડી આવતી અને પકડી લે. અને જો આ ખેલ જો, એ જોકર ગયો અને ઓલા પેન્ટ પકડ્યો. હા, જોયું જોકર જો કેમ પગ કરે છે. અને પેલા ભાઈએ પેન્ટ નીચે જો નાખી દીધો. મ્યુઝિકની સાથે હવે આ જોકરોની એન્ટ્રી થાય છે અને એમનો સ્ટેજ પરફોર્મન્સ ચાલુ થાય છે. આખા સર્કસમાં જો કોઈ મજા આવી હોય ને તો હબસી આ નિગ્રો લોકો, કાળિયા લોકોનું જે પરફોર્મન્સ છે ને એ જબરદસ્ત. ત્રણ વખત આવે છે પણ ત્રણે ત્રણ વખત અમને જ નહીં, જેટલું પણ પબ્લિક હતું ને બધાને ખૂબ જ મજા પડી ગઈ અને બધાએ ખૂબ જ એન્જોય કર્યો. આ લોકોનું પરફોર્મન્સ બાકી જબરદસ્ત હતું. અને આ છે પરફોર્મન્સ જે મોઢામાંથી અગ્નિ કાઢે છે, મતલબ કેરોસીનથી અગ્નિ કાઢે ને તે. સર્કસ જોઈને અમે બહાર નીકળ્યા છીએ અને આ પાછળ જે ભીડ છે ને એ ભીડ છે જોકર સાથે ફોટો પડાવવાની. તો ચાલો વેદુ હિતુને પણ એની સાથે ફોટો પડાવવો છે, જોઈએ. ચાલો આવી જાઓ વેદુ, હિતુ, જા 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 વેદુ જા.
धक्का क्यों मारता? आराम से देगा।
આરામ સે, આરામ સે. હા,
ऐसा मारेगा तो ऐसा मैं गिर जाएगा।
मैं नहीं मारा आपको, मेरा बच्चे का धक्का दिया मैंने, आपने नहीं दिया।
हाँ, आप बच्चा को मार रहा तो मैं गिर जाएगा। नहीं।
ચાલો આવી જાઓ, ચાલો. આ હબસી લોકોના પરફોર્મન્સમાં એટલી બધી મજા આવી ગઈ ને કે લોકો એની સાથે ફોટો પણ પડાવવા લાગી ગયા. મિત્રો, આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે, મારા મામાની એ આવ્યા છે. હકીકતમાં છે મામા મહિનો કહેવાય અને એમાં ભાણિયા મામાની ઘરે જાય, પણ મામા આજે ભાણિયાની ઘરે આવ્યા છે. એટલે આમ જોઈએ તો ભાણિયા મહિનો છે. આ છે મારા મામા. જય શ્રી કૃષ્ણ બોલો મામા. આ છે મામી. ગામ કયું મામી? ગામ ગામ ક્રાકશ. ચાલો ક્યારેક ક્રાકશ જવાનું થશે ને તો તમને ચોક્કસ ક્રાકશ બતાવશું.
જમવા માટેની પંગત પડી ગઈ છે અને પંગતમાં બની છે પાઉંભાજી. મામીએ બેઠક જમાવી દીધી છે. મારા બાઈ બેસી ગયા છે અને થાળીઓ તૈયાર થઈ ગઈ છે. મારા પપ્પા બેસી ગયા છે સ્પેશિયલ ડાઇનિંગ ટેબલ સોફા ઉપર અને હવે અમારી પંગત પડવાની છે, તો અમે બેસીએ હવે જમવા.
છે આ અમારા પંકજભાઈ છે. પંકજભાઈ ક્યારેક જ વિડીયામાં આવે, અમથા વિડીયામાં ન આવે. ભાઈ બોલો જય શ્રી કૃષ્ણ. હા, આ અમારા મામા છે, કેતન પીરસે છે બધાયને. એ છોટું,
રેશમા અત્યારે શોપિંગ કરવા ગઈ હતી અને જોઈએ શું શોપિંગ કરીને લાવી છે. રેશમા, શું શોપિંગ કરવા ગઈ હતી?
હું બહાર ગઈ હતી મારી માટે વસ્તુ લેવા, ને મેં તમારા લોકોના કુર્તા ગમી ગયા તો તમારા ત્રણેય બાપ દીકરાના કુર્તા લઈને આવી છું.
હા, બરાબર. ઓલા બે જો ધડધડ તોફાન કરે છે. તો કુર્તા કુર્તા કોના કોના માટે લાવી?
તમારા વેદાંતના વેદાંતના બતાવો હવે, જોઈ લ્યો.
બતાવી તો.
આ હવે મારી પસંદગી તમને ગમે છે કે નહીં? સેમ જ કલરના લાવી છું ત્રણેયના.
શું વાત છે! ટોપ પિસ્તા કલર.
હમણાં કાકાને ત્યાં લગ્ન આવે છે ને,
હા, એ તો કાકાના લગ્ન છે, એમાંય પહેરાય.
હવે કાકાને ત્યાં લગ્ન આવે છે પછી ગરબામાં પહેરવા જોશે ને ત્રણેયને.
ઓકે, ચાલો મિત્રો, આ તમને પહેરીને બતાવી ત્રણે ત્રણ.
અરે વાહ, જો આ જો જુગલ જોડી જો બા સુઈ ગયા લાગે છે. કેવા લાગ્યા અમારા કપડાનું સિલેક્શન તમને?
ચાલો મિત્રો, આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધીના સમયમાં તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કમેન્ટ આપવાનું ભૂલતા નહીં. ચાલો, બાય બાય.